નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરવાના છે ત્રીસમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરો એ પહેલા રેવન્યુ Talati ના કોર્સમાં જોડાવવું હોય તો નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે અને એક વર્ષની વેલિડિટી મળશે. ઓકે, અને બાકી વધારે માહિતી જોઈતી હોય, કરંટ અફેરના કોર્સિસ પણ છે આપણા, તો એમાં તમે ડેઇલી ટેસ્ટ મેળવી શકો છો, વીકલી ટેસ્ટ મેળવી શકો છો, એમાં તમને વધારે પ્રેક્ટિસ થશે. ક્વેશ્ચનની સંખ્યા ડેઇલી કરંટ અફેરમાં જેમ આપણે આપીએ છીએ એના કરતાં ડેઇલી ટેસ્ટની અંદર જે કરંટ અફેરની ક્વેશ્ચનની સંખ્યા છે, એમસીક્યુની સંખ્યા વીસ હોય છે. ઓકે, તો જુલાઈ મહિનાથી મેં લગભગ અત્યારે ટ્વેન્ટી એમસીક્યુ ટેસ્ટની અંદર ડેઇલી મૂકવાના શરૂ કર્યા છે. સો આ તમને પ્રેક્ટિસ માટે ખૂબ જ ઉપયોગી બનશે કરંટ અફેરનો કોર્સ લેશો તો. વધારે માહિતી જોઈતી હોય તો તમે એપ્લિકેશનમાં પણ આવી શકો છો, ત્યાંથી પણ તમે કોર્સની ઇન્ફોર્મેશન, ડેમો કોર્સ આખો લઈ શકો છો કરંટ અફેરનો. ઓકે, તો એ ફ્રીમાં તમને એકથી બે દિવસ વાપરવા દેશે અને પછી તમને મજા આવે તો તમે બાય કરી શકો છો. ઓકે, શરૂ કરીએ આજનો વિડીયો, ત્રીસમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન છે કે વર્લ્ડ મેંગ્રુવ ડે અથવા તો વિશ્વ મેંગ્રુવ દિવસ કઈ તારીખે ઉજવાય છે? તો વિશ્વ મેંગ્રુવ દિવસ છે હાલમાં જ ઉજવાયેલો છે અને આની ઉજવણી હાલમાં છવ્વીસમી જુલાઈના રોજ કરવામાં આવેલી હતી. તો છવ્વીસ જુલાઈએ વિશ્વ મેંગ્રુવ દિવસ હોય છે. છવ્વીસ જુલાઈના રોજ વિશ્વ મેંગ્રુવ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. આ દિવસની સૌથી પહેલી વખત ઉજવણી ક્યારે થઈ એવું પણ પૂછી શકે તમને. તો સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણી છે બે હજાર ને પંદરમાં થઈ હતી વિશ્વ મેંગ્રુવ દિવસની. યુનેસ્કો દ્વારા આ દિવસ ઉજવાય છે. મેંગ્રુવના જંગલો છે એના સંરક્ષણ અને એની સંરક્ષણ પ્રત્યે જાગૃતિ ફેલાવવા માટે છે આ દિવસની ઉજવણી થાય છે. ભારતમાં ક્યાં ક્યાં જોવા મળે મેંગ્રુવના જંગલો? સુંદરબન ત્યાં સૌથી વધારે છે. ઓકે, તો સૌથી વધારે મેંગ્રુવના જંગલો ક્યાં છે? પશ્ચિમ બંગાળના સુંદરવનમાં. રાજ્ય પૂછે તો પશ્ચિમ બંગાળ, જંગલ પૂછે તો સુંદરવનના જંગલો. ઓકે, ત્યારબાદ અંદમાન નિકોબારમાં છે. ગુજરાતમાં કઈ જગ્યાએ છે? કચ્છ અને દમણમાં. પ્રશ્ન પૂછી શકે કે ભાઈ ગુજરાતમાં કઈ જગ્યાએ આ મેંગ્રુવના જંગલો જોવા મળે? તો મુખ્યત્વે કચ્છમાં અને બાકી દમણમાં પણ, બાકી મહારાષ્ટ્ર, ઓડિશા, તમિલનાડુમાં પણ આ મેંગ્રુવના જંગલો જોવા મળે છે. ઓકે, હાલમાં જ લોન્ચ થયેલું નાહિદ ટુ સેટેલાઇટ છે, આ કયા દેશનું સેટેલાઇટ છે? નાહિદ ટુ હાલમાં જ ઈરાનની ઈરાનિયન સ્પેસ એજન્સીએ તૈયાર કર્યો છે. તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. તો હાલમાં જ ઈરાનની ઈરાનિયન સ્પેસ એજન્સી છે એમના દ્વારા આ નાહિદ ટુ સેટેલાઇટ છે એને લોન્ચ કરવામાં આવેલો છે. ઓકે, અને આ સેટેલાઇટ છે એને લોન્ચ કરવા માટે કયું રોકેટ યુઝ કર્યું છે? તો સોયુઝ ટુ રોકેટ યુઝ કર્યું છે. ક્વેશ્ચનમાં એવું આવે કે સોયુઝ ટુ રોકેટ કયા દેશનું છે? તો રશિયાનું છે. કયા દેશનું છે? સોયુઝ ટુ રશિયાનું છે. એની મદદથી એમણે લોન્ચ કર્યો સેટેલાઇટ. સેટેલાઇટનું વજન કેટલું? તો કે એકસો દસ કિલોગ્રામ. કેટલી ઊંચાઈએ મૂક્યો? તો કે પાંચસો કિલોમીટરની ઊંચાઈએ મૂક્યો સેટેલાઇટને. ઈરાન છે એણે આ સેટેલાઇટની અંદર શું ખાસ બનાવ્યું છે? તો કેયુ બેન્ડ બનાવ્યો છે આનું. તો કેયુ બેન્ડ નો આ ઈરાનનો સૌથી પહેલો ટેલિકોમ માઇક્રો સેટેલાઇટ છે. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. એલ બેન્ડ આવે, એસ બેન્ડ આવે, કેયુ આવે, કે એ બેન્ડ આવે, તો આ બધા બેન્ડ છે ફ્રીક્વન્સીના, જેના આધારે સેટેલાઇટ તૈયાર થયા હોય. ઓકે, એક નિસાર સેટેલાઇટ છે, આ નાસા ઇસરોએ મળીને બનાવ્યો છે. આ કયા બેન્ડ માટે છે? આ એલ અને એસ બેન્ડ માટે છે. ઓકે, સો એ યાદ રાખજો. ઇન્ટરનેશનલ બાયોલોજી ઓલિમ્પિયાડ છે એનું આયોજન કયા દેશમાં થયેલું છે? હમણાં ઘણી બધી ઓલિમ્પિયાડ થઈ. ઓકે, જેમ કે મેથ્સ ઓલિમ્પિયાડ થઈ હતી, કેમેસ્ટ્રી ઓલિમ્પિયાડ થઈ અને હવે આ બાયોલોજી ઓલિમ્પિયાડ આવી ગઈ છે. આવી જ રીતે ફિઝિક્સ ઓલિમ્પિયાડ પણ આવશે. સો અત્યારે બાયોલોજી ઓલિમ્પિયાડની વાત કરીએ તો એનું આયોજન છે જ નહીં એમાં કંઈ, બરાબર? ઓપ્શનમાં ભૂલ છે, ફિલિપિન્સ આવશે, બરાબર? તો ફિલિપિન્સમાં આયોજન થયું છે. તો આ ઇન્ટરનેશનલ બાયોલોજી ઓલિમ્પિયાડ છે એનું આયોજન ક્યાં થયું છે? ફિલિપિન્સની અંદર થયેલું છે. ઓકે, ઇન્ટરનેશનલ બાયોલોજી ઓલિમ્પિયાડ ફિલિપિન્સમાં થયું. કેટલામી આવૃત્તિ? તો કે છત્રીસમી આવૃત્તિ છે. આવી જ રીતે મેથ્સ ઓલિમ્પિયાડ છે એની છાસઠમી આવૃત્તિ હતી, એનું આયોજન ક્યાં થયું? તો કે ઓસ્ટ્રેલિયામાં. કેમિસ્ટ્રી ઓલિમ્પિયાડ એની સત્તાવનમી આવૃત્તિ, આયોજન યુએઈના દુબઈમાં. તો આ એક સ્લાઇડની અંદરથી ત્રણથી લઈ અને પાંચ ક્વેશ્ચન બની શકે. એક તો આયોજન ક્યાં થયું, કેટલામી આવૃત્તિ, એવી જ રીતે ત્રણેયમાં આવી રીતે ક્વેશ્ચન બની શકે છે. તો ટોટલ છ એક ક્વેશ્ચન થઈ જાય આમાંથી. કયા દેશે પોતાની સ્વદેશી હાઇપરસોનિક મિસાઇલ, જેનું નામ છે ટાઇફૂન બ્લોક ફોર, આનું અનાવરણ કર્યું અથવા તો લોન્ચિંગ કર્યું? તો તુર્કીએ કર્યું છે. ઓપ્શન સી જવાબ બનશે. તુર્કીએ છે આ પોતાની મિસાઇલ છે ટાઇફૂન બ્લોક ફોર, આનું લોન્ચિંગ અથવા તો અનાવરણ કર્યું. કેવા પ્રકારની મિસાઇલ છે? તો કે હાઇપરસોનિક મિસાઇલ છે. હાલમાં એનું એણે સફળ પરીક્ષણ કર્યું હતું અને હવે એનું અનાવરણ એટલે કે લોન્ચિંગ પણ કરી નાખ્યું છે. ઓકે, કોણે બનાવી આ મિસાઇલ? બનાવી છે તુર્કીની એક કંપની છે રોકેસ્ટન રોકેસ્ટન. ઓકે, તો આ રોકેટસન નામની કંપની છે, ઓકે, એમણે આ મિસાઇલ બનાવી છે, હાઇપરસોનિક મિસાઇલ. આ મિસાઇલની ઝડપ કેટલી હશે? તો કે પાંચ મેકથી વધારે હશે. કેટલી? પાંચ મેકથી વધારે હશે. હવે હવાની જે હવાની ધ્વનિના જે તરંગો છે એની જે ઝડપ છે, બરાબર, એ એક મેક ગણવામાં આવે છે. ધ્વનિની ઝડપ છે એને એક મેક ગણવામાં આવે છે, નિયરલી ઇક્વલ ટુ. ઓકે, હવે હવાની અવાજની ઝડપ કરતા ગતિ ઓછી હોય મિસાઇલની તો એને કહેવાય સબસોનિક મિસાઇલ. ઓકે, અવાજની ગતિથી વધારે હોય, બરાબર, એટલે કે એક મેકથી વધારે હોય, ઓકે, અને પાંચ મેક કરતા ઓછું હોય તો એવી જે મિસાઇલો છે એને કહેવાય supersonic cruise missile, supersonic missile કહેવાય. અને પાંચ મેકથી પણ જો મિસાઇલની ઝડપ વધી જાય તો એને કહેવાય હાઇપરસોનિક મિસાઇલ. ઓકે, તો બોલ્ડિંગમાં થોડુંક ભૂલ છે અહીંયા, હાઇપરસોનિક ઉપર બોલ્ડ હોવું જોઈએ. ઓકે, તો આ ધ્યાન રાખજો. અને અહીંયા સુપરસોનિક મિસાઇલ, બરાબર, તો આ ધ્યાન રાખજો, અંડરલાઈન કરી લેજો.
ચલો, હાલમાં ચર્ચામાં રહેલ બિત્રા આઇસલેન્ડ આ કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશમાં આવેલું છે? બિત્રા આઇસલેન્ડ લક્ષદ્વીપમાં છે. લક્ષદ્વીપ છે ને આખો દ્વીપોનો સમૂહ છે. ઓકે, તો આ આન્સર આવશે સી, બિત્રા આઇસલેન્ડ લક્ષદ્વીપ સમૂહમાં આવેલું છે. લક્ષદ્વીપમાં ઘણા ટાપુ છે. અહીંયા બિત્રા આઇસલેન્ડ શા માટે ચર્ચામાં છે? તો કે ત્યાં ભારતીય નૌસેના છે એણે નવો નેવલ બેઝ બનાવ્યો છે. આ નવો ભારતીય નૌસેનાનો કેટલામો છે? ત્રીજો છે. બાકીના બે ક્યાં હતા લક્ષદ્વીપમાં? આ ત્રીજો છે. લક્ષદ્વીપમાં પહેલો અને બીજો જે હતો એનું નામ છે આઈએનએસ આઈએનએસ દ્વીપરક્ષક અને આઈએનએસ જટાયુ. તો આ બે પહેલેથી હતા, ત્રીજો બન્યો છે આઈએનએસ સોરી બિત્રા આઇસલેન્ડમાં બન્યો છે, નામ હજી લગભગ નથી આપેલું. વિશ્વ વાઘ દિવસની ઉજવણી ક્યારે થાય છે? વિશ્વ વાઘ દિવસ છે ઓગણત્રીસમી જુલાઈએ ઉજવાય છે. ઓપ્શન સી જવાબ બનશે. ઓગણત્રીસમી જુલાઈના રોજ વિશ્વ વાઘ દિવસની ઉજવણી થઈ છે. ઇન્ટરનેશનલ ટાઈગર ડે પણ કહેવાય, વર્લ્ડ ટાઈગર ડે પણ કહેવાય. વાઘ દિવસની વાત આવી છે તો પ્રોજેક્ટ ટાઈગરમાં તમને ઘણી વખત રિવિઝન કરાવેલું છે. ક્યારે થયો છે? તો કે નાઇન્ટીન સેવન્ટી થ્રીમાં શરૂ થયો છે. હાલની દ્રષ્ટિએ લગભગ ભારતમાં જે ટાઈગર રિઝર્વ છે એની સંખ્યા બદલાઈ ગઈ છે. અહીંયા ત્રેપન નથી, એપ્રોક્સ અઠ્ઠાવન થઈ ગઈ છે. કેટલા છે? અઠ્ઠાવન થઈ ગયા છે. એક જ મિનિટ, હું કન્ફર્મ કરીને કહી દઉં તમને. અઠ્ઠાવન જ છે ને કે બરાબર જ છે, અઠ્ઠાવન જ છે. ઓકે, સો જે ટાઈગર રિઝર્વ છે, ઓકે, એની સંખ્યા ભારતમાં હાલની તારીખમાં કેટલી છે? અઠ્ઠાવન છે. અહીંયા ત્રેપન નથી, અહીંયા પણ એક કરેક્શન છે. ઓકે, અને બે હજાર દસમાં એક સમિટ યોજાઈ હતી. ઓકે, અને આ સમિટ યોજાઈ હતી રશિયાના સેન્ટ પીટરબર્ગ શહેરની અંદર. હવે સમિટમાં એવો ગોલ અથવા તો એવો લક્ષ્ય રાખવામાં આવ્યો કે આપણે બધાએ બે હજાર બાવીસ સુધીમાં છે, બરાબર, આપણે દરેક દેશોએ વાઘની વસ્તી છે બમણી કરવી છે. ઓકે, તો વાઘની વસ્તી છે એ બમણી સૌથી પહેલા કરી નેપાળે, આ ધ્યાન રાખજો. નેપાળ પછી બીજો દેશ કે જેણે વાઘની વસ્તી બમણી કરી હોય તો એ આપણો દેશ ભારત છે. ઓકે, હાલની અંદર બે હજાર ને ત્રેવીસની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં વાઘની સંખ્યા થઈ છે એ છે ત્રણ હજાર એકસો ને સાડત્રીસ. ઓકે, સૌથી વધારે વાઘ ક્યાં આવેલા છે? સૌથી વધારે વાઘ છે એ મધ્યપ્રદેશમાં છે, ત્યારબાદ બીજા ક્રમે કર્ણાટક આવે છે. ચલો, ભારતનો સૌથી મોટો ટાઈગર રિઝર્વ, આનું નામ તમારે મને કહેવાનું છે. ભારતનો સૌથી મોટો ટાઈગર રિઝર્વ, અને બસ આટલું કહેશો તો ચાલશે આજે. સૌથી મોટો, બરાબર. ઇન્ટરનેશનલ ફ્રેન્ડશિપ ડે એની ઉજવણી સૌ ક્યારે થઈ હતી? ઇન્ટરનેશનલ ફ્રેન્ડશિપ ડે ત્રીસ જુલાઈ હોય છે. અહીંયા ઇન્ટરનેશનલ ફ્રેન્ડશિપ ડે ની વાત કરી છે. ખાલી ફ્રેન્ડશિપ ડે પણ આવે છે, એ આપણે ઓગસ્ટ મહિનાનો જે ફર્સ્ટ સન્ડે આવે, સૌથી પહેલો રવિવાર, ત્યારે ઉજવીએ છીએ. હાલમાં જ ઇન્ટરનેશનલ ફ્રેન્ડશિપ ડે ત્રીસ જુલાઈ ઉજવેલો છે. બે હજાર અગિયારથી દર વર્ષે ત્રીસમી જુલાઈએ ઇન્ટરનેશનલ ફ્રેન્ડશિપ ડે ઉજવાય છે. ભારતમાં દર વર્ષે છે, ઓકે, આપણે ઓગસ્ટ મહિનાનો પહેલો રવિવાર આવે ત્યારે ફ્રેન્ડશિપ ડે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ.
એક વાક્યના ક્વેશ્ચનો જોઈ લઈએ. ઓકે, તો લગભગ દસેક જેટલા એક વાક્યના ક્વેશ્ચન છે. આના આધારે એમસીક્યુ તમને ટેસ્ટમાં મળી જશે. હાલમાં જ કયા રાજ્યની સરકારે દેવદાસી પ્રથા છે એને સમાપ્ત કરીને એક નવો દેવદાસી કાયદો લાવ્યો છે? કર્ણાટકની સરકારે લાવ્યો છે. તો આન્સર આવશે કર્ણાટક. કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા ગોરખપુર ખાતેથી જેપી નારાયણની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે? તો જેપી નારાયણની પ્રતિમા ગોરખપુર ખાતેથી અનાવરણ કરી ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે. જર્મની વિશ્વવિદ્યાલય રમત, એકચ્યુઅલમાં આને વર્લ્ડ યુનિવર્સિટી ગેમ કહેવાય તો વધારે સારું લાગે, વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ. ઓકે, તો જર્મનીમાં આયોજન થયા હતા. એમાં ભારતના સીમા છે, સીમા નામ છે ખેલાડીનું. ઓકે, એમણે પાંચ હજાર મીટરની દોડમાં કયો મેડલ મેળવ્યો? એમણે મેળવ્યો સિલ્વર મેડલ. માલાબાર નદી મહોત્સવની અગિયારમી આવૃત્તિ કયા સ્થળે યોજાઈ? આ કેરળમાં યોજાઈ માલાબાર નદી મહોત્સવ. એક માલાબાર યુદ્ધ અભ્યાસ પણ થાય છે, આ ક્વાડ દેશ વચ્ચે થાય છે. હવે તમે કહેશો ક્વાડ દેશો કોણ? ક્વાડ દેશો America, U S, Australia, okay, Japan અને ભારત, આ બધા છે ક્વાડ દેશો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ મહાન ચોલ સમ્રાટ રાજેન્દ્ર ચોલના પ્રથમના સન્માનમાં એક સ્મારક સિક્કો જાહેર કર્યો. આ કયા રાજ્યમાંથી કર્યો છે? તો આ તમિલનાડુમાંથી કર્યો છે. આન્સર આવશે તમિલનાડુ. સત્યાવીસ જુલાઈના રોજ કયા દેશે પોતાનો નૌસેના દિવસ ઉજવ્યો? આ રશિયાએ ઉજવેલો છે નૌસેના દિવસ. ચાર જુલાઈ આ કયા દેશનો સ્વતંત્રતા દિવસ ઉજવાયેલો હતો? ચાર જુલાઈના રોજ. આ ચાલો ફટાફટ કોમેન્ટ કરજો વિડીયો પોસ્ટ કરી. બે નવા બુશ ફ્રોગની પ્રજાતિ કયા રાજ્યમાંથી મળી? મેઘાલયમાંથી મળી છે. પહેલા અને હજી પણ જીપીએસસી ની અંદર છે ને, જે લોકો DYSO ક્લાસ વન ટુ તૈયારી કરતા હોય ને, તો આવી પ્રજાતિ જે નવી શોધાય એના પણ પ્રશ્ન હોય છે. બે પ્રશ્નો તો હોય જ છે. ઓકે, ક્લાસ વન ટુ નો પેપર હોય તો, અને ડીવાયએસઓમાં એકાદો ક્વેશ્ચન પણ આમાંથી હોય છે. પોલ કગામે કયા દેશના નવા રાષ્ટ્રપતિ બન્યા? રવાન્ડાના બન્યા. હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા સફાઈ કર્મચારી આયોગના ગઠનની જાહેરાત કરવામાં આવી? આ બિહારે કરી છે. એસોચેમના નવા વરિષ્ઠ ઉપાધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો આ નિર્મલ કે મીંડાની નિયુક્તિ થઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા દેશના ભીષ્મ ક્યુબ હેલ્થ છે એના સેટ છે એને ઉપહારમાં આપ્યો છે? તો ભીષ્મ ક્યુબ હેલ્થ સેટ છે ઉપહારમાં આપ્યો માલદીવને, માલદીવના જે પ્રધાનમંત્રી છે એમને આપ્યો છે. માલદીવ્સ છે ત્યાં હમણાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી માલદીવ્સ અને બીજું યુકે, આ બે દેશોની વિદેશ યાત્રાએ ગયા હતા. ક્લિયર? તો આ સાથે ત્રીસ જુલાઈના વિડીયોને સમાપ્ત કરીએ. મળીએ એકત્રીસમી જુલાઈના વિડીયોમાં.